ભાવનગર અમદાવાદ ધોલેરા ટૂંકા માર્ગ ઉપર ગંભીર અકસ્માતની ઘટના બનવા પામી હતી. ખેતા ખાટલી ગામ નજીક હાઇવે ઉપર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ભાવનગર અમદાવાદ ધોલેરા ટૂંકા માર્ગ ઉપર ખેતા ખાટલી ગામ નજીક સૂત્રોના જણાવ્યા પ્રમાણે બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં બે કરતાં વધુ લોકોને ઈજા થઈ હતી. જોકે બનાવ બનતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત લોકોને 108 મારફત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો.